ગુડ મોર્નિંગ દોસ્તો, તો આપણે સવારમાં પાંચ વાગે આવી ગયા છીએ રનિંગ પર. મારા દોસ્તાર અને હું બે જણા.
हाँ, हम दौड़ने के लिए आ गए।
રનિંગ ગ્રાઉન્ડ તો બાદ પેલો હ, પણ અમે તો એક રોડ ઉપર દોડીએ. તમે નીકળ્યા છીએ ઘેર જવા,
ઓ ઓ તો પોણી હેડ્યું લે.
ઘેર જવા નીકળ્યા છીએ.
તો તમે જોઈ શકો પોણી નીકળ્યું જો તમે તો तो आप देख सकते हो।
ઘરે જવું હવે ઘરે.
हम घरे जा रहे हैं, घरे जाएंगे, घरे घर जाते हैं।
પાંચ વાગે ના આવે છે. રોરા આ રોવા ઊભો ઊભો રોવા મારો દોસ્તાર.
ભૂત એમ ગાઈસ, ભૂત. ગાડી વાળાને બીવડાવવો પડશે. ઓમ ઓમ કરવું યાર, ઓમ ઓમ કરવું યાર.
અંધારામાં કઈ દેખાતું વરા.
बात
બસ ગઈ સુબહ સુબહ.
कितने बजे अभी?
વરી રાજી રાજી થઈ ગયો.
कितने बजे अभी?
ફોક્સ કર્યો. હવે થોડું અજવાળું થયું ને એટલે બતાડીએ.
અમારી કૂતરો ફરા, કૂતરો ફરા, કૂતરો. અમે કૂતરા.
આ રોડ ઉપર દોડીએ. છે
આડો ફોન હશે તો बहुत अच्छा वाला है। તો રિક્ષા જવું આય, હું તો રિક્ષા જવું આય. हमारे गांव का तो लिखा ही नहीं, આપણું ગામ તો લસ્યું જ નહીં લે. બોર્ડમાં આપણું ગામ તો લસ્યું જ નહીં. મહેમદપુર વડગામ ધોતા ઘોડિયા લથુર. ઝૂમ કર, ઝૂમ કર, ઝૂમ કર, ઝૂમ કર, કેમેરા ઝૂમ કર, કેમેરા કેમેરા.
સકલાણા કે સકલાણા સિવાય
सकलाना नहीं लिखा।
उधर पे ग्राउंड है। मरा हुआ जीव।
આટલે આટલે દૂરે નથી.
ધવલાને જોખો જોખો ટેડ પાંડે હોય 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 હોય. અમારી સ્કૂલ છે, આ ગુજરાતી સ્કૂલ અને અમારી અંગ્રેજી સ્કૂલ છે. અહીંયા કેસુડો પણ છે અમારી સ્કૂલમાં, અમારી શાળામાં કેસુડો પણ છે અને ફૂલ પણ આવી ગયા છે.
સીધો રાજકા.
અહીંયા આ પડ્યા, હું તમને બતાવું. અરે જો,
સવાર સવારનું વાતાવરણ છે.
સવારનું વાતાવરણ બહુ સુંદર છે. હા,
કસરતો બતાવી.
અહીંયા બધા ભાગવા અહીંયા રનિંગ માટે પણ આવે છે. એ કોઈ દેખાય છે તો અહીંયા ભાઈ કસરત કર રહે હૈ, ભાઈ દાતન કર રહે હૈ. રામાપીરનું મંદિર આ બાજુ,
રામદેવ પીરનું મંદિર.
આ બાજુમાં ચબૂતરો છે, પેલી બાજુ મહાદેવનું મંદિર. તમને અમારી ગુજરાતી સ્કૂલ આગળથી આવો ગેટ.
હવે જા જમબમ ના થાય.
પૂરા ધોરણ જાય.